કેન્દ્ર સરકારે દેશભરના રસ્તાઓ પરથી જૂના અને સુરક્ષિત વાહનોને હટાવવા માટે મોટો નિર્ણય કર્યો છે. સરકારે વાહનોની ફિટનેસ ટેસ્ટ ફીમાં દસ ગણો વધારો કર્યો છે. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયે વાહન ફિટનેસ ટેસ્ટમાં ફીમાં ધરખમ વધારો કર્યો છે. અગાઉ વીસ વર્ષથી વધુ જૂના ટ્રક અથવા બસની ફિટનેસ ટેસ્ટ ફી માટે પચીસો રૂપિયા ચૂકવવા પડતા હતા. જો કે હવે આ રકમ પચીસ હજાર રૂપિયા કરી દેવાઈ છે. મીડિયમ કોમર્શિયલ વાહન માટે અગાઉ અઢારસો રૂપિયા ચૂકવવા પડતા, હવે તેના બદલે વીસ હજાર રૂપિયા ચૂકવવા પડશે. લાઇટ મોટર વાહન માટે પંદર હજાર રૂપિયા, ત્રણ પૈડાવાળા વાહન માટે સાત હજાર રૂપિયા અને ટુ વ્હીલર માટે છસો રૂપિયાના બદલે બે હજાર રૂપિયા ચૂકવવા પડશે. એટલું જ નહીં, પંદર વર્ષથી ઓછા જૂના વાહનોની ફીમાં પણ વધારો થયો છે. નવી ફી મુજબ હવે મોટરસાયકલ માટે ચારસો રૂપિયા, લાઇટ મોટર વાહન માટે છસો રૂપિયા અને હવે કોમર્શિયલ વાહનો માટે એક હજાર રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે.